નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat.
રાખવાના બહેનોએ ફૂલ રાખવાના હાથમાં.
હનુમાન જન્મોત્સવની દેશભરમાં ઉજવણી કરવામાં આવી. સ્થાનિક હનુમાન મંદિરોથી લઈને પ્રસિદ્ધ હનુમાનજી મંદિરો સુધી ભવ્ય ઉજવણી થઈ હતી. ગુજરાતમાં અનેક જગ્યાએ હનુમાન ચાલીસા, રામ રક્ષા સ્તોત્ર અને સુંદરકાંડનું આયોજન કરીને હનુમાન જયંતિની ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે mahisagar જિલ્લાના કડાણા તાલુકાના દીવડા કોલોની ખાતે કષ્ટભંજન હનુમાન મંદિરે હનુમાન જન્મોત્સવ નિમિત્તે હવનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દીવડા કોલોનીના ગ્રામજનો તેમજ આજુબાજુના ગામોની ધર્મપ્રેમી જનતાએ ભાગ લીધો હતો. સાથે સાથે મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું.
તો વિનાયકમ એકાદશમ ગણપતિ દ્વાદશમ તુ ગજાનનમ.
દ્વાદશ્વૈતાનિ નામાનિ ત્રિસન્ધ્યં ય પઠે નરઃ ન ચ વિઘ્नं ભયં તસ્ય સર્વસિદ્ધિકર.
સાર્થે લભતે ગતિ.
ગણપતિસ્તોત્રં ષડબીજમાસે ફलं લભેत् સંવત્સરેણ સિદ્ધિં ચ લભતે નાત્ર.
adikham gujarat news ચેનલને સબસ્ક્રાઇબ કરીએ અને વિડીયોને લાઇક કરીએ તેમજ વધુમાં વધુ ગ્રુપોમાં શેર કરીએ.